નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ગોંડલમાં અગિયારસો એકોતેર થી બારસો એકોતેર, જુનાગઢમાં અગિયારસો ચાલીસ થી બારસો દસ, જામનગરમાં એક હજાર પચાસ થી બારસો એકવીસ, સાવરકુંડલામાં અગિયારસો થી બારસો ત્રેવીસ, જામજોધપુરમાં બારસો થી ચૌદસો ને એકવીસ, જેતપુરમાં એક હજાર પચાસ થી બારસો વીસ, ઉપલેટામાં અગિયારસો પાસઠ થી બારસો પચાસ, ધોરાજીમાં એક હજાર છાસઠ થી બારસો છ, અમરેલીમાં એક હજાર વીસ થી બારસો એકવીસ, કોડીનારમાં એક હજાર દસ થી અગિયારસો ને અઠ્યોતેર, હળવદમાં બારસો પચીસ થી બારસો ને તેતાલીસ, ભાવનગરમાં એક હજાર પચીસ થી એક હજાર છવ્વીસ, જસદણમાં નવસો થી અગિયારસો ને એસી, બોટાદમાં બારસો આઠ થી બારસો સત્તર, ભચાઉમાં બારસો આડત્રીસ થી બારસો બાસઠ, દશાડા પાટડીમાં બારસો તેર થી બારસો વીસ, ભાંભરમાં બારસો બત્રીસ થી બારસો પંચોતેર, ધાનેરામાં બારસો વીસ થી બારસો એકોતેર, મહેસાણામાં બારસો છત્રીસ થી બારસો સિત્તેર, વિજાપુરમાં બારસો ચાલીસ થી બારસો નેવું, હારીજમાં બારસો ચાલીસ થી બારસો સત્યોતેર, માણસામાં બારસો બાવન થી બારસો બોતેર, ગોજારિયામાં બારસો પચીસ થી બારસો પાંત્રીસ, કડીમાં બારસો પચાસ થી બારસો પંચોતેર, વિસનગરમાં બારસો એકત્રીસ થી બારસો અઠ્યોતેર, પાલનપુરમાં બારસો ત્રીસ થી બારસો ત્રેપન, તલોદમાં બારસો ચાલીસ થી બારસો બાવન, થરામાં બારસો ત્રીસ થી બારસો બોતેર, દહેગામમાં બારસો તેત્રીસ થી બારસો છત્રીસ, ભીલડીમાં બારસો છપ્પન થી બારસો સિત્તેર, કલોલમાં બારસો વીસ થી બારસો પચાસ, સિદ્ધપુરમાં બારસો ચોવીસ થી બારસો ત્યાસી, હિંમતનગરમાં બારસો ત્રીસ થી બારસો પચાસ, કુકરવાડામાં બારસો પાંચ થી બારસો ને ઓગણએંસી, મોડાસામાં અગિયારસો થી બારસો નવ, ઘનસુરામાં બારસો વીસ થી બારસો સુડતાલીસ, ઈડરમાં બારસો થી બારસો છત્રીસ, પાથાવાડમાં બારસો વીસ થી બારસો સાઠ, બેચરાજીમાં બારસો ત્રીસ થી બારસો એકતાલીસ, ખેડ બ્રહ્મામાં બારસો ચાલીસ થી બારસો અડતાલીસ, કપડવંજમાં બારસો થી બારસો પચીસ, વિરમગામમાં બારસો બાવીસ થી બારસો સાડત્રીસ, થરાદમાં બારસો પચીસ થી બારસો સિત્તેર, રાસળમાં બારસો ત્રીસ થી બારસો પિસ્તાલીસ, રાધનપુરમાં બારસો પચાસ થી બારસો એંસી, આંબલિયાસરમાં બારસો વીસથી બારસો છત્રીસ, સતલાસણામાં બારસો પંદરથી બારસો પચીસ, શિહોરીમાં બારસો સત્યાવીસથી બારસો પિસ્તાલીસ, પ્રાંતિજમાં બારસો ત્રીસથી બારસો પચાસ, સમીમાં બારસો પંચાવનથી બારસો સિત્તેર, વારાહીમાં બારસો દસથી બારસો પિસ્તાલીસ, ચાણસ્મા બારસો પાંચથી બારસો સાડત્રીસ, દાહોદમાં અગિયારસો ચાલીસથી અગિયારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.